આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક અટલ સરોવર ખાતે બેઠક યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીની આચારસંહિતા પહેલા સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો હતો કે એક પરંપરા હતી, એક નિયમો હતા કે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના કોન્ફરન્સ હોલની અંદર જ યોજાય. પરંતુ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એ પ્રજાના પૈસે ચાલતું કોર્પોરેશન છે, એટલે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પણ લોકોની વચ્ચે જઈને થવી જોઈએ. લોકોને ખબર પડવું જોઈએ કે ભાઈ, અમારો જે ટેક્સના પૈસા છે એ કોર્પોરેશનમાં કેવા કેવા કયા કયા વિભાગની અંદર વપરાઈ રહ્યા છે. એના ભાગરૂપે લોકસભાની ચૂંટણી પહેલા રામવનની અંદર પણ એક સાર્વજનિક સ્વરૂપમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આજે અટલ સરોવર ખાતે સ્ટેન્ડિંગ કમિટીની ઓપન સ્વરૂપની અંદર બેઠક રાખવામાં આવી હતી, જેમાં ઘણા બધા સિટીઝનોએ પણ જોઈ હતી આજે સ્ટેન્ડિંગ કમિટી કેવી રીતે કામ કરી રહી છે. કુલ આજે સત્તાવન દરખાસ્તો સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી. એમાંથી એક દરખાસ્ત અમે પેન્ડિંગ રાખી છે, બીજી એક દરખાસ્ત વીસ નંબરની દરખાસ્ત એ નામંજૂર કરીએ છીએ અને કુલ પિસ્તાલીસ કરોડ પંચાવન લાખ જેવી રકમના આજે રાજકોટના સરેરાશ અઢારે અઢાર વોર્ડમાં વિકાસના કામોને અમે આજે ખુલ્લા મૂક્યા છે. પત્ર નંબર ત્રણ, દરખાસ્ત નંબર ત્રણ, જે રાજકોટ મહાનગરપાલિકાઓના અધિકારીશ્રી માટે જે ગ્રેડ હતો એ ગ્રેડ અપગ્રેડ કરવાની જે એનો પગારનો બેઝ હતો છપ્પનસો ચોપનસો રૂપિયાના બેઝમાંથી છાસઠસોનો જે બેઝ કરવાનો હતો, એમાં ગઈ સ્ટેન્ડિંગમાં પણ આ દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી હતી, કારણ કે વધુ અભ્યાસ અર્થે સ્ટેન્ડિંગ સ્ટેન્ડિંગ કમિટીએ નક્કી કર્યું સર્વે સભ્યશ્રીઓએ કે હજી આપણે આમાં અભ્યાસ કરીએ, એટલે એ એક દરખાસ્ત પેન્ડિંગ રાખી છે. બીજું પત્ર નંબર વીસ, દરખાસ્ત નંબર વીસ, વોર્ડ નંબર સત્તરમાં એક સાતસો સાડા સાતસો વાર જગ્યામાં બે હજાર ચારથી રોટરી ક્લબ ઓફ રાજકોટને કોર્પોરેશને એક બિલ્ડિંગ આપ્યું હતું કે જેમાં દર મહિને કોર્પોરેશન એને ગ્રાન્ટ પણ આપતી હતી. બહેનોને લગતી કામગીરી એ લોકો કરી રહ્યા હતા, પરંતુ અમારા ધ્યાનમાં જે વિષયો આવ્યા કે બહેનોને લગતી કામગીરીમાં જે ધારાધોરણ મુજબ જે થવું જોઈએ એ નહોતું થતું. મેં પોતે પણ મારી જાત રીતે મેં પોતે તપાસ કરાવી હતી કે બ્યુટી પાર્લરના કોર્સ થવા થતા હતા, સીવણના થતા હતા, પછી બહેનો જે ઓલા નેલના શીખવાડે, નેલના કોર્સ, હા નેલ આર્ટના, એમાં થોડું વ્યાપારીકરણ મારા ધ્યાનમાં આવ્યું હતું, કારણ કે એક બેનને એક મહિનાનો ખર્ચ એક હજાર રૂપિયા, એવી ચોસઠ બહેનો શીખતી હતી તો ચોસઠ હજાર રૂપિયા મહિનાને નહીં આવક થતી હતી. એટલે અમે જે તે સમયે બે હજાર ચારમાં સ્ટેન્ડિંગ કમિટીએ જે ઠરાવો કર્યા હતા એ ઠરાવોમાં સ્પષ્ટ લખેલું હતું કે તમને અમે ગ્રાન્ટ આપીએ છીએ અને તમે ટોકન દરે આ રાજકોટમાં જરૂરિયાતમંદ બહેનોને તમારે ટોકન દરે મદદ કરવાની છે, પરંતુ અમને અને સ્ટેન્ડિંગ કમિટીને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક વ્યાપારીકરણ થઈ રહ્યું છે, તો પ્રજાની મિલકત છે, પ્રજાના ટેક્સથી બનેલી આ પ્રોપર્ટી છે, એટલે આજે એ પ્રોપર્ટીઝ અમે આજે એ દરખાસ્ત નામંજૂર કરી અને વોર્ડ નંબર સત્તરમાં આ જગ્યાએ અમે નવું વાંચનાલય બનાવવા જઈ રહ્યા છીએ કે લોકો ત્યાં આવે, વિદ્યાર્થીઓ આવે, કારણ કે દરેક વોર્ડની અંદર વાંચનાલયો બનાવવાનો અમે બજેટમાં લીધું હતું. સત્તર નંબર વોર્ડની અંદર પણ અમે શોધતા હતા પણ મળતું નહોતું, પરંતુ હાલ આ દરખાસ્ત અમારી પાસે આવી, તપાસ કરી તો અમારા ધ્યાનમાં આવ્યું કે આ પ્રકારની નાની મોટી ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે, જે ન થવી જોઈએ. ગેરપ્રવૃત્તિ એટલે કે બહેનોને જે પ્રોફેશનલી પૈસા લે છે, જે ન થવું જોઈએ, માટે આજે અમે દરખાસ્ત નામંજૂર કરી છે અને એની જગ્યાએ અમે આવનારા દિવસોમાં વાંચનાલય તરીકે અમે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. વાંચનાલયનો કાંઈ ખર્ચ ન હોય, ટેબલ અને ખુરશી કોર્પોરેશનના આરસી કોન્ટ્રાક્ટમાંથી થઈ શકે, બાકીનું બધું સ્ટ્રક્ચર ત્યાં એઝ it is છે જ. લાઇટ, પંખા, બે માળનું બિલ્ડિંગ છે, પાર્કિંગ છે, એટલે ટેબલ અને ખુરશી અને થોડા ઘણા પુસ્તકો અમે મૂકશું. ગુજરાત સરકારે ટીઆરપી કાંડમાં મહાનગરપાલિકાના જે અધિકારીઓની સંડોવણી ખુલી છે, જે જેલમાં ચાલે, એની ઉપર ચાર્જશીટ ફ્રેમ કરવા માટે એક સ્પેશિયલ કોર્ટ તપાસ કરી રહી છે. એટલે સરકારમાંથી, હોમ વિભાગમાંથી અમને એક પરિપત્ર આવ્યો હતો કે અમને ચાર્જશીટ ફ્રેમ કરવા માટે એક અમને આની મંજૂરી આપવામાં આવે, કારણ કે ક્લાસ વન ઓફિસર હતા, એટલે એ પણ આજે દરખાસ્ત હતી, એને અમે મંજૂર કરી છે. બે હજાર ચોવીસમાં મેં જ્યારે સ્ટેન્ડિંગ કમિટી જ્યારે બજેટ બનાવ્યું અને બજેટ પ્રજા સમક્ષ જ્યારે મૂક્યું હતું, આવનારા વર્ષની અંદર કામો કરવા લાયક કામો, એની અંદર જે સ્માર્ટ સિટીને જે અમે ગ્રાન્ટ આપીએ છીએ, ત્યારે મેં બજેટમાં લીધું હતું કે જે સોસાયટી સ્માર્ટ સિટી અંતર્ગત જે કોર્પોરેશન એને ગ્રાન્ટ આપે છે, એ ગ્રાન્ટમાં એ લોકોની ડિમાન્ડ હતી કે અમને પૂરું નથી પડતું, સફાઈ કામદારો મળતા નથી, તો એ ગ્રાન્ટ આપણે આ વખતે બમણી કરીને દરખાસ્ત હતી. એટલે હવે પછી રાજકોટમાં જેટલી પણ વોર્ડ વોર્ડ વાઇઝ સ્માર્ટ સિટીની સોસાયટીઓ છે, જે ગ્રાન્ટ આધારિત અમને એને અમે એને પૈસા આપીએ છીએ, હાલ હવે બમણા અમે કરશું. રાજકોટમાં ખેર અને ઠેબા આ બંને અધિકારીને જ્યારે જેલ થઈ પછી સરકારમાં અમે સીએફઓ માંગ્યા, એટલે સરકારે અમને ભુજમાંથી નગરપાલિકામાંથી આ અધિકારીને આપ્યા ઇન્ચાર્જ તરીકે. અમારી હમણાં છેલ્લે અમે માગણી પણ કરી હતી કે અમને પરમેનન્ટ સીએફઓ આપ. ના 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 વોકડા ઉપર નવો પુલ નથી, મોટા મવાનો જે પુલ છે એને વાઇડનિંગ કરી છે, મોટો કરી છે ટ્રાફિકની સમસ્યાના કારણે. વોકડા ઉપર નથી, વોકડા ઉપર પુલ નથી. મોટા મવાનો જે બ્રિજ છે, નીચે જે વોકડો જાય છે, આવનારા દિવસોમાં મેટોડા જીઆઈડીસી પછી એક સિગ્નેચર બ્રિજ બનાવીએ છીએ, એ સિક્સ લેન બ્રિજ બને છે. આગળ મેટોડા જીઆઈડીસી અને ખીરસરા જીઆઈડીસી, આ બધા ભવિષ્યને ધ્યાનમાં રાખીને મોટા મવાનો જે બ્રિજ છે એને મોટો કરી રહ્યા છે. વોકડા ઉપર કોઈ પણ જાતનો બ્રિજ નથી બનતો, એને લીગલી મોટો કરી રહ્યા છે, જેથી કરીને બ્રિજમાં એ સીધે સીધો સિક્સ લેન થઈ શકે. કાયદાકીય જોગવાઈ મુજબ એમની ઉપર જ્યારે એફઆઈઆર થાય ને બે કે ત્રણ દિવસની એના કાયદાની જોગવાઈ મુજબ જો એને જેલ થાય તો નેચરલ કોર્સમાં માનનીય કમિશનર એમને સસ્પેન્ડ કરતા હોય છે. ગઈકાલે જે રાજકોટ મહાનગરપાલિકામાં ચીફ ફાયર ઓફિસર અનિલ જે અનિલ મારુ, એને જે લાંચ લીધી ને એસીબીએ જેની ધરપકડ કરી છે, આજ બતાવે છે ગુજરાતની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જે વાત કરી હતી કે કોઈ પણ ભ્રષ્ટ અધિકારીને આ સરકાર મૂકવાની નથી. આપ બધા સમજી શકો છો કે રાજકોટની અંદર ટીઆરપી કાંડ પછી મહાનગરપાલિકાના અને કુલ ચૌદ જણાની જિંદગી રમણભમણ થઈ ગઈ, બધા જેલમાં કરી ગયા છે. એ આજ સરકારનું કામ છે. બે મહિના થયા, એક મહિનાથી તો જેલમાં હળે છે. ગુજરાતની સરકાર અને એસીબીને હું ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. એટલા માટે આપું છું કે આ અધિકારીની બેદરકારી, આ ભ્રષ્ટ અધિકારીને જે પ્રકારે એસીબીએ એની ઓફિસમાંથી રંગે હાથ પકડીને આજે એને જેલના સળિયામાં, જેલની પાછળ મોકલી દીધા, એ બદલ અભિનંદન છે. અને હું આપ સૌના માધ્યમથી પણ રાજકોટની જનતાને કહેવા માંગુ છું, કોઈ પણ અધિકારી તમારી પાસે પૈસા માંગે તો આપ વિના સંકોચે આપ એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કરી શકો છો, કારણ કે કાયદાની જોગવાઈ મુજબ એસીબીની અંદર કોઈ પણ ફરિયાદીનું નામ ક્યારેય રિલીઝ નથી થતું. કોઈ અધિકારી આપની પાસે પૈસા માગે તો એસીબીનો આપ સંપર્ક કરો. જાહેરમાં એક સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે કહું છું કે આમાં કોઈ ઉપલા અધિકારીની સંડોવણી નથી, કારણ કે સીએફઓની પોસ્ટ ચીફ ફાયર ઓફિસરની પોસ્ટ છે, એ પણ ઇન્ચાર્જ તરીકે ભુજ નગરપાલિકામાંથી આવ્યા હતા અને એમની જ સાઇનિંગ ઓથોરિટીથી ફાયરના એનઓસી મળતા હોય છે. મહાનગરપાલિકાના કોઈ ઉચ્ચ અધિકારીની આમાં સંડોવણી છે જ નહીં. માત્ર ને માત્ર આ મારું અધિકારી જે છે, જે જેલના સળિયા પાછળ ગયો છે, એની જ અધિકારી, એની જવાબદારી હતી અને એના સહીથી જ ફાયર એનઓસીના સર્ટિફિકેટ એલોટ થતા હોય. બિલકુલ બિલકુલ તપાસ થશે, બિલકુલ તપાસ થશે અને એમાં ક્યાંય પણ જો એને કાંઈ નિયમોમાં બાંધછોડ કરી હશે તો એ ફાયર એનઓસી અમે કેન્સલ કરશું.